રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરતનું તંત્ર અને કલેક્ટરની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે ત્યારે હવે સુરત પોલીસ અને સુરત પાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ છે સુરતમાં આવેલા સોળ જેટલા અંગે એક કમિટીની રચના કરીને તપાસ કરાઈ હતી સુરત ફાયર ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા મિટિંગ યોજી ટીમ બનાવી તમામ ગેમ ઝોનમાં તપાસ કરાઈ હતી ગેમ ઝોનમાં એનો સહિત ફાયર સેફ્ટીની ચકાસણી કરવામાં આવી હતી જોકે સોળમાંથી માંથી છ ગેમ ઝોન પાસે કોઈ પણ જાતની ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું ગેમ ઝોન ફાયર સેફ્ટી સાધનોની પણ કાશણી કરાઈ હતી ગેમ ઝોન તમામ રમતના સાધનો ઇલેક્ટ્રિક હોય છે જેને લઈ બાળકોને રમવાની વસ્તુ પણ ફાઈબર ની હાઈ અને છત પર થર્મોકોલ સીટ લગાવાઈ હોય જેથી ન કરે નારાયણ આગ લાગે ત્યારે આગ ભયાવહ બને છે જેથી તંત્ર દ્વારા તમામ ગેમ ઝોન ફાયર એનઓસી સાથે એન્ટ્રી એક્ઝિટ સહિતની તપાસ કરાઈ હતી કઈ જગ્યા ઉપર સોનું પેકિંગ માટે કઈ મારું નામ એસડી ધોબી છે રાંદેર ઝોનના ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છું અમારા માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી મેડમના આદેશ મુજબ અમારા ડેપ્યુટી કમિશનર શ્રી સાહેબના આદેશ મુજબ અને ચીફ ફાયર ઓફિસર શ્રી સાહેબના આદેશ મુજબ આ જે રાજકોટમાં એક દુઃખદ ઘટના દુર્ઘટના જે ઘટી છે એના અન્વયે અમારા સુરત શહેરના તમામ ઝોનમાં આવેલા ગેમ ઝોનને અમે ચેક કરવાનું ચાલુ કર્યું છે આદેશ અન્વયે અમને જ્યાં જ્યાં ખામી જણાઈ આવે છે તો એને અમે જે હેલ્થનું છે આપણા ફાયરનું છે અને જનરલ ચેકલિસ્ટ બનાવવામાં આવેલી અને એમાં જે અપૂર્તતા છે તો એમને અમે નોટિસ આપીએ છીએ સીલ કરીએ છીએ આજે કઈ જગ્યા પર અત્યારે ઊભા છો અને ત્યાં અહીંયા શું તૂટી દેખાય હાલમાં આપણે રાંદે રોડ ખાતે ડીએમ ગેમ ગેમ ઝોન આવેલી છે શ્રી દેવી ગેમ ઝોન કહેવામાં આવે શ્રીરામ પેટ્રોલ પંપની સામે છે હાલમાં અમારા તરફથી ફાયરની સિસ્ટમો ચેક કરવામાં આવી છે જ્યાં જે ખામીઓ જણાઈ આવેથી અમે અત્યારે ખામી જણાયથી અમે સીલની કાર્યવાહી કરીશું સાહેબ આવી ઘટનાઓ બને છે રાજકોટ જેવી ત્યારબાદ જ કેમ તંત્ર આવી તપાસ માટે જાગે છે નહીં આ અગાઉ પણ કાર્યવાહી તો ચાલુ જ હોય છે

આમાં શું થાય છે કે કોઈક આવો મોટો બનાવ બને તો એને વિશેષ કાળજી લઈને આપણે ચેક કરવું પડે છે